ભુજનો ઐતિહાસિક તળાવ લીક થયો. નવી બનાવેલી બાલાજી ગ્રીન્સના પાછળનો તળાવ લીક થયો. રહેણાંકના મુખ્ય માર્ગે પાણી આવી જતા રોકાણકારોમાં ચિંતા પ્રસરી છે. ભુજથી મુંદ્રા જતા શનિ મંદિર પાસેથી કોવઈનગર બાજુ જતા બાલાજી ગ્રીન્સ રહેણાંકના મુખ્ય માર્ગ પાસે આવેલ ઐતિહાસિક તળાવ આખરે લીક થતાં તંત્ર દોડતું થયું છે. વહીવટીતંત્ર દ્વારા સ્થાનિકે તળાવ લીકેજની ચકાસણી કરવામાં આવી રહી છે. વધુ વરસાદ પડશે તો તળાવ પાસે આવેલ રહેણાંક વિસ્તારોને ખાલી કરાવવામાં આવશે તેવું પણ જાણવા મળી રહ્યું છે. હાલ ગોલાઈ પાસે આવેલ તળાવ લીક થઈ જતા તળાવના પાણી કોલોનીમાં પ્રવેશ્યા છે. નવી બનાવેલી વસાહતોમાં તળાવના પાણી પ્રવેશતા કરોડો રૂપિયાના લીધેલા મકાનો પણ પાણી સમાન થઈ ગયા. વહીવટીતંત્ર સ્થાનિકે ઘસી આવી લોકોને દૂર રહેવાની સૂચનાઓ કરી છે. હાલ સ્થાનિકે કોઈ કોલોની ખાલી કરવામાં આવે તેવી કામગીરી કરાઈ નથી, પરંતુ સાવચેતી માટે સૌને અપીલ કરવામાં આવી છે. જો પાણીનો બહાવ વધી જશે તો ખાલી કરાવવામાં આવે તેવી સંભાવના જોવાઈ. સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. ગુજરાત સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં Sanghar Farm and Nursery. Sanghar Farm and નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.